જય ભીમ, નમો બુદ્ધાય. વીસ પાંચ બે હજાર પચીસના રોજ આપણે અમરેલી જિલ્લાના ચિત્તલ મુકામે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ. આ લોક ડાયરાનો મુખ્ય હેતુ એવો હતો કે જલારામ વીરપુરના મનીષાબા જાડેજા, એમના પીડિત દીકરા હુકુમતસિંહ જાડેજાને થેલેસેમિયાની બીમારી ઓગણીસ વર્ષથી છે. હવે આ દીકરાને સારવાર માટે આર્થિક મદદ મળી રહે તેના માટે આપણે આ લોક ડાયરાનું આયોજન કર્યું હતું. કલાકાર હતા રામોદથી મનસુખભાઈ રાઠોડ, અંકિતભાઈ રાઠોડ અને રાજકોટથી હકાભા ગઢવી, જે હાસ્યના ભંડાર કહેવાય એવા ગુજરાતના એક નામચીન હાસ્ય કલાકાર હકાભા ગઢવી. એટલે આપણે છે ને આ લોક ડાયરાનું આયોજન કર્યું એટલે ઘણા વિઘ્નો આવ્યા, વિઘ્નો આવ્યા, ઘણી તકલીફ સહન કરી. આ વીડિયો બનાવવાનો ભાવાર્થ એટલો છે કે અમે લોકો અનુસૂચિત જાતિ સમાજના લોકો કોઈ પણ અન્ય સમાજને મદદ કરવી હોય ને ત્યાં પણ અમને અમને જ્ઞાતિવાદ નડે છે. આ લોક ડાયરાનું આયોજન કર્યું. હકાભા ગઢવી એટલે નામચીન નામચીન કલા હાસ્ય કલાકાર કહેવાય. હકાભા ગઢવી આવે એટલે પબ્લિક ક્યાંય હમાય નહીં. પણ આજે આયોજન કર્યું હતું ને એક દલિત સમાજના દીકરાએ કર્યું હતું, દલિત સમાજના એક સામાજિક કાર્યકરે કર્યું હતું અને આર્થિક મદદ આપવાની હતી ક્ષત્રિય સમાજના બેન મનીષાબા જાડેજાના દીકરા હકુમતસિંહ જાડેજા માટે, એને એને આર્થિક લાભ માટે આપણે આ કાર્યક્રમ કર્યો હતો. લોકો જ્ઞાતિવાદ એટલો ચરમ સિવાય રાખે છે કે આજે દલિત સમાજના વ્યક્તિ દ્વારા આ લોક ડાયરાનું આયોજન કરવામાં આવે એટલે ત્યાં પબ્લિક નામે શૂન્ય. આ તમે સમરસતાની વાત કરો છો, આ રાજ્ય સરકાર એમ કહે છે કે જ્ઞાતિવાદ ક્યાંય ક્યાંય ક્યાં ક્યાંય પણ છે જ નહીં, તો આને શું કહેવાય? આને જ્ઞાતિવાદ ન કહેવાય તો શું કહેવાય? આજે હકાભાઈ, મનસુખભાઈ રાઠોડ, તમને કહો, આવા નામી નામી કલ નામી અનામી કલાકારો જો ચિત્તલની અંદર હોય અને પબ્લિક ન થાય, આજે પાંત્રીસ હજારની વસ્તી ચિત્તલ ગામની છે, પણ આજે જ્ઞાતિવાદ રાખી આજે જ્ઞાતિવાદી કીડાઓ છે એ આ લોક ડાયરો સાંભળવા ન આવ્યા. આ બાબતે એક શોર્ટ વીડિયો પણ મેં બનાવ્યો છે, એ પણ મૂકું છું. જ્ઞાતિવાદ ક્યાં સુધી રાખશો તમે? આજે અનુસૂચિત જાતિ સમાજના લોકોને એક નજીવા નમકીનના પડીકા બાબતે હત્યાઓ કરવામાં આવે છે, ક્યાં સુધી તમે જ્ઞાતિવાદ રાખશો? અમે તમારા દુશ્મન છીએ કે અમને જે સ્વતંત્રતા મળી એનાથી તમને તકલીફ છે? તમે અમને ગુલામ જ બનાવી બનાવી રાખવા માગો છો?
ઠેર ઠેર ઠેકાણે ઠેકાણે દલિત સમાજ ઉપર અત્યાચાર થાય છે. એટલે તમે એવું સમજો છો કે અમને પ્રતિકાર કરતા નથી આવડતો, કે અમારી નસોની અંદર લોહીની જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, એવું તમને લાગે છે? અમે તમને સામો જવાબ નથી આપતા એટલે તમે તમારા મનમાં શું સમજો છો? પણ હવે અમે ત્રાસ પામી ગયા છીએ, અમે કંટાળી ગયા છીએ તમારી દ્વારા, આ સવર્ણો અમુક જ્ઞાતિવાદી કીડાઓ દ્વારા અત્યાચાર હવે અમારથી સહન નથી થતો. એટલે છે ને, હવે જેણે જેણે માનું દૂધ પીધું હોય ને એ આવી જાજો. ટૂંક જ સમયની અંદર ભીમા કોરેગાંવ ફૌજ તૈયાર કરું છું. જે ભાષાની અંદર તમે અમને જવાબ દો છો ને, તમે લોકો અમને જે તમારા અમારી ઉપર અત્યાચાર કરો છો ને, અમારા સો બચાવ માટે અમે આ ફૌજ તૈયાર કરીએ છીએ. અમે ઘણું કાયદાથી લડ્યા, કાયદાને સર્વોપરી માનીએ છીએ, સંવિધાનને પ્રાથમિકતા આપીએ છીએ. અમે કોઈ લોકો ઉપર હિંસા કરવા માગતા નથી. અમે ગૌતમ બુદ્ધને માનનારા લોકો છે, અમે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર ચાલવાવાળા છીએ. પણ તમે લોકો અમને મજબૂર કરો છો. આજે અમારા સત્તર સત્તર વર્ષના પાંચ પાંચ બહેનોની વચ્ચે એક દીકરો, એના તમે એના તમે જીવ લઈ લો છો ને એને ચાર ચાર લોકો પછાડી પછાડીને મારો છો. હાલા નાલાયકના પેટના, હેવાનના પેટના, તમને તમને આટલો બધો તો ગુસ્સો એ દીકરા ઉપર ક્યાં કારણોસર આવ્યો? ગયા તા સાપાથળ, પણ પોલીસે રોકી લીધા. બાકી તમારી સઠ્ઠીના ધાવણ તો યાદ કરાવી જ દેત. અને હવે હવે ઓલ ગુજરાતની અંદર ક્યાંય પણ અમારા દલિતો ઉપર ખોટી રીતે અત્યાચાર કરવામાં આવશે એને જવાબ એની ભાષામાં જ આપવામાં આવશે, આટલું યાદ રાખજો. ગુનાઓ દાખલ થાય, જે થવું હોય ભલે થઈ જાય, કેમ કે હવે અમે હવે અમે કંટાળી, અમે માનસિક કંટાળી ગયા છીએ, અમે થાકી ગયા છીએ, અમારા લોકોના જીવ દઈ દઈને અમે થાકી ગયા છીએ. હવે જે પ્રમાણે તમે લોકો અમને જવાબ આપશો, જે પ્રમાણે તમે અમારી ઉપર સંબંધ અમારી હારે રાખશો જેવો સંબંધ, એવો જ સંબંધ તમારી હારે રાખવામાં આવશે. અને બીજું એક ખાસ કહી દઉં કે આજે હિન્દુ સંગઠનો હિન્દુ સંગઠનો છે એ દલિત દલિતોને જે હિન્દુ માને છે ને, આ અમારો દીકરો સત્તર વર્ષનો વયો ગયો, તમારા સંગઠનો ગયા છે ક્યાં? તમને ચૂંટણી ટાણે અમે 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 દલિતો હિન્દુ દેખાવીએ છીએ, બાકી તમે અમને અસ્પૃશ્ય જ માનો છો. આભળ શેઠ જ્ઞાતિવાદ ચરમસીમાએ જાય છે. એટલે હવે નો અપીલ નો દલીલ, ડાયરેક્ટ રિઝલ્ટ આવશે, આટલું તમે ખાસ યાદ રાખજો. આ જે કાંઈ અમે કરીએ છીએ ને અમારા સ્વ બચાવ માટે કરીએ છીએ. અમે કોઈ લોકોને મારવા માંગતા નથી. અમે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર ચાલવાવાળા છીએ, અમે ગૌતમ બુદ્ધને માનવાવાળા માણસો માણસો છીએ. પણ આજે અમારી મજબૂરી અમને કંઈક કરાવશે. આ એક શોર્ટ વીડિયો લોક ડાયરાની અંદર બનાવ્યો હતો, જે જ્ઞાતિવાદી કીડાઓ આપને ઘણા નીડા છે. સાંભળો. જય ભીમ.
આપણે જે આ કાર્યક્રમ કર્યો ને, એ જ્યાં તમે આ હકુમતસિંહ જાડેજા જે થેલેસીમિયાથી ઓગણીસ વર્ષથી પીડિત છે અને બેનબા જે મનીષાબા જાડેજા છે, આમના એમના આપણે આર્થિક લાભાર્થે આ કાર્યક્રમ કર્યો હતો. પણ હકાભાઈ કહે છે ને કે બહુ દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. પણ આજે મારે બે શબ્દ બોલવા પડશે લાઈવના માધ્યમ છે. લોકો તો એટલા બધા નથી, આ વાત તો મારે કહેવાની જ ન હોય, બોલવાનું જ ન હોય, પણ આજે મારે દુઃખની સાથે કહેવું પડશે. મનીષા જાડેજા છે એ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને આ કાર્યક્રમ કરવા વાળો એક દલિત સમાજમાંથી આવે છે, અનુસૂચિત જાતિનો NARESH VALA છે. આજે હકાભા ગઢવી છે, આજે આપણા કાર્યક્રમમાં આવ્યા ને, એ ત્રણ લાખ રૂપિયાનો આજનો એનો કાર્યક્રમ હતો. આજનો સિત્તેર હજાર રૂપિયા એમણે પાછા મોકલાવ્યા આ કાર્યક્રમમાં આવવા માટે. હું કામ કે આ બેનને મદદ મળી રહે, આ બેનને મદદ મળી રહે, એનો દીકરો, એના દીકરાની જે સારવાર થાય છે ને જે એને જે દવાખાનાનો જે ખર્ચ છે ને, એ ખર્ચો ઉપાડવા માટે બેનને જે તકલીફો સહન કરવી પડે છે ને, એ તકલીફો ન સહન કરવી પડે. આપણે કોઈ સમાજ પ્રત્યે કોઈ ટીકા ટિપ્પણી નથી કરવી, પણ આજે જો આનો આ કાર્યક્રમ, આ હકાભા ગઢવી છે ને, બીજી સમાજનો, અન્ય સમાજનો દુઃખ સાથે, બહુ દુઃખ સાથે કહેવું પડે છે, અન્ય સમાજના કોઈ કાર્યકર આગેવાન એ કર્યો હોય તો આજે આ ચોમાસું આ ચોમાસું તો નથી, પણ વરસાદના કારણે પબ્લિક નથી એવું આપણે માનીએ, પણ હકીકત એવું નથી. આ દલિત સમાજના વ્યક્તિએ આ બેન માટે આ કાર્યક્રમ કર્યો એટલે અહીંયા પબ્લિક નથી, એનું દુઃખ છે. આ બહુ મોટું દુઃખ છે. અમે કોઈ અમારા અમારા કોઈ કોઈ સ્વાર્થ માટે આ કાર્યક્રમ નથી કર્યો. મારી જગ્યાએ કોઈ અન્ય સમાજનો વ્યક્તિ આ કાર્યક્રમ કર્યો એટલે પૈસાનો ઢગલો થતો હોય. આજે ચાર પાંચ છ લાખ રૂપિયાનો મેં ટાર્ગેટ ધાર્યો હતો ને, એ ટાર્ગેટ અન્ય સમાજના જો કોઈ કોઈ કાર્ય કરે તો કોઈ સામાજિક આગેવાન, કોઈ કોઈ સામાન્ય વ્યક્તિ આ કાર્યક્રમ કર્યો હોય એટલે હકાભા અહીંયા પૈસાથી નવાઈ ગયા હોય. હકાભા બહુ દુઃખ સાથે કહેવું પડે, અમે દરેક સમાજને જ્ઞાતિવાદી નથી કહેતા, પણ આ કાર્યક્રમ અહીંયા ન થાય એના માટે લોકોએ બહુ કોશિશ કરી છે. અને બેનબા માફ કરી દો જેટલું.